અત્યાર સુધી ગુજરાત રાજ્યમાં આપણે એકસો બાર નંબર ફક્ત ખાલી જે નવ સાત નવા જિલ્લાઓ હતા આમાં કામ કરતા હતા. એકત્રીસ ઓગસ્ટને રોજ માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તરફથી આ એકસો બારની જે પ્રોજેક્ટ છે અને આખા ગુજરાત માટે લોન્ચ કરવામાં આવેલ. આ પ્રોજેક્ટને લોન્ચ થયા બાદ રાજકોટ શહેર, રાજકોટ રેન્જ કે ગુજરાતના બીજા જે જિલ્લાઓ છે, તમામ જિલ્લાઓમાં હવે જે ઇમરજન્સી સર્વિસીસ પહેલાં હતા, આમાં તે જુદા જુદા નંબરો જે આપણે ડાયલ કરતા હતા, આ ડાયલ કરવાની જરૂરત નહીં પડે અને ફક્ત એકસો બાર નંબર ડાયલ કરવાથી કોઈ પણ ઇમરજન્સી સર્વિસ પોલીસને લાગતા હોય, એમ્બ્યુલન્સને લાગતા હોય, ફાયરને લાગતા હોય, મહિલા હેલ્પલાઇન નંબર હોય, ડિઝાસ્ટરને લાગતા હોય, બધા ઇમરજન્સી સર્વિસ ફક્ત એક નંબર એકસો બારમાંથી આપને મળી જશે. આ પ્રોજેક્ટ લોન્ચ થયા આને સાથે સાથે જે અગાઉ આપણે પીસીઆર વ્હીકલ જુદા જુદા પોઈન્ટો ઉપર હતા, આમાં પણ વધારો થયા છે અને રાજ્ય સરકાર શ્રી તરફથી નવા જનરક્ષક વાહનો પોલીસને માટે ફાળવવામાં આવેલ છે અને આ જનરક્ષક વાહનો આજથી નવા પોઈન્ટો ઉપર કામ કરવાનું ચાલુ કરશે. અત્યારે રાજકોટ સિટીની અંદર એકત્રીસ પોઈન્ટ છે જેમાં આ જનરક્ષક વાહનો રહેશે અને રેન્જની અંદર એકસો સત્તાવીસ પોઈન્ટ છે. આમ કુલ મળીને રાજકોટ સિટી અને રેન્જમાં એકસો સત્તાવન પોઈન્ટ ઉપર આ વાહનો રહેશે પોલીસના. હવે પછી દરેક નાગરિકોને અનુરોધ છે, જે તમે જુદા જુદા નંબરો ડાયલ કરતા હતા, આ ડાયલ કરી નહીં કરીને ફક્ત એકસો બાર નંબર ડાયલ કરો અને આમાંથી તમને બધી સેવાઓ મળી જશે.
સર, આ પોઈન્ટ નક્કી કરવાનું કારણ શું છે? એકત્રીસ જેટલા પોઈન્ટ નક્કી કરવા.
अपને પાસે જે વાહનો હતા અને જે નવા વાહનો આવ્યા, આ જોઈને અત્યારે પોઈન્ટ નક્કી કરવામાં આવેલ છે કે કઈ જગ્યા ઉપર વાહનોને ઊભા રાખીએ કે ઝડપથી, મતલબ રિસ્પોન્સ ટાઈમ આપના ઓછા હોવા જોઈએ. આ કોઈ ફિક્સ પોઈન્ટ નથી. જેવી રીતે કોલ આવશે, ક્યાંથી કેટલા કોલ આવી રહ્યા છે, જ્યાં જે વિસ્તારમાંથી વધારે કોલ આવશે આમાં વધારે વાહનની જરૂરત પડશે, તો આ ઈએમઆરઆઈ તરફથી પછી દરેક અઠવાડિયામાં પંદર દિવસમાં આને રિવ્યૂ કરીને કયા જગ્યા ઉપર વધારે પોઈન્ટ અથવા કયા જગ્યા પોઈન્ટ રાખવાનું જરૂરિયાત છે, આ મુજબ આ પોઈન્ટો ચેન્જ થતા રહેશે.
સર, લોકો એક પ્રકારે દુવિધામાં હવે આવ્યા છે કે હવે અમારે સો નંબરમાં ડાયલ કરવો કે એકસો બારમાં એની?
હવે આજ રાત બાર વાગે પછી ફક્ત એકસો બાર ડાયલ કરવાનું. અત્યારે ટેમ્પરરી જો કોઈ ભૂલથી ગલતીથી એકસો નંબર ડાયલ પણ કરી નાખશે તો આ રીરૂટ એકસો બાર ઉપર થઈ જશે. તમને ખ્યાલ નહીં આવે કે તમે એકસો બાર ડાયલ કર્યા છો. તમે સો ડાયલ કરશો તો પણ મળશે એકસો બારને જ આજ રાતથી આ. તો આ તમે હવે બાકી નંબરો ભૂલી જાઓ, ફક્ત એકસો બાર યાદ રાખો.